પણ જે શાન સાથે જરૂર પડે તો ફાંસીના માચડે પણ રાજપૂત ચડતો હોય છે. અમારા ચારિત્ર્યના રક્ષણ માટે એક રાજપૂતના શરણે આવ્યા છીએ અને એ વીર અબડા અડભંગ એમ કહે કે તમે ચિંતા નહીં કરતા, હું છેલ્લા શ્વાસ સુધી તમારા માટે લડીશ. સ્વાર્થ માટે સંઘર્ષ કરે ને ગમે તેટલું બહાદુરીથી લડ્યો હોય તો એ શૌર્ય નથી, પણ પરમાર્થ માટે પુરુષાર્થ કરીને લડ્યો હોય તો એ શૌર્ય છે. બાહુબળવાળા, તાકાતવાળા, શસ્ત્રો ચલાવનારા બહુ બધા થઈ ગયા છે ઇતિહાસમાં. ભૂતકાળમાં અનેક એવા થયા છે, પણ ઇતિહાસે સારી રીતે એમની નોંધ નથી લીધી. પણ જેને કંઈ લેવા દેવા ન હોય, જેને કંઈ લેવા દેવા ન હોય પણ પરમાર્થ માટે અથવા નબળા પર ક્યાંય અત્યાચાર થતો હોય તો એનું રક્ષણ એ મારી ફરજ છે એમ માનીને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું હોય એનો ઇતિહાસ લખાયો છે, એને શૌર્યતા કરી છે. ઇતિહાસે એવી પણ બહુ નોંધ નથી લીધી કે કોણ જીત્યો હતો. જીતનારની નોંધ લઈને ઇતિહાસે એને બહુ મોટો નથી બનાવ્યો, પણ ક્યારેક ક્યારેક જીતનારની નોંધ પણ ન હોય અને યુદ્ધમાં ભલે હારી ગયા હોય પણ બહાદુરીપૂર્વક નિસ્વાર્થ લોકો માટે લડ્યા છે, એની ઇતિહાસે નોંધ લીધી છે. આપ ઘણા બધા એવા દાખલા જોવા મળશે જ્યાં યુદ્ધ થયું, યુદ્ધમાં વિજય ન થયો. આપણે આજે જે શૌર્ય સ્થાન પર બેઠા છીએ એ સ્થળ પર જે કહેવાય છે કે રાજપૂતોનું ગુજરાતનું કુરુક્ષેત્ર, જાડેજાઓનું કુરુક્ષેત્ર કોઈ કહે છે, કોઈ ભૂચરમોરીનું કુરુક્ષેત્ર કહે છે, એવી મહાન લડાઈ જ્યાં લડાઈ, એ લડાઈ કોઈની જમીન લઈ લેવા માટે નહોતી, પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટેની એ લડાઈ નહોતી. લડાઈ શેના માટેની હતી કે ગુજરાતનો છેલ્લો સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજો, એણે આશ્રય માંગ્યો અને ક્ષત્રિયોએ આશ્રય આપ્યો એને. જેને આશ્રય આપ્યો એ પોતાની જાતનો નહોતો, પોતાના ધર્મનો નહોતો, પણ મારી પાસે આશ્રય માંગ્યો છે ને મેં આશ્રય આપ્યો છે, એનું રક્ષણ એ મારો ક્ષત્રિય તરીકે ધર્મ છે.
આ લડાઈ એના માટેની લડાઈ હતી. અને એ લડાઈ જ્યારે લડાઈ ત્યારે એ મુઝફ્ફર શાહ ત્રીજાના આશ્રયને તમે છોડી દો, મોટી સલ્તનત, મોગલ સલ્તનત તરફથી સંદેશ, વચેટિયાઓ પણ આવે ને, અત્યારે જ આવે એવું નહીં, ત્યારે આવતા, આટલું આપશું, આટલી સોનામોર આપશું, આટલું હાથી ઘોડા આપીશું, ના આપીશું. પણ એ વખતે નવાનાળના એ જામ સતાજીએ કહ્યું કે ગમે તેટલું મને મોટું આપવામાં આવે એ સોદાથી હું વેચાઈશ નહીં, યુદ્ધ લડીશ, હાર જીત તો ઉપરવાળાના હાથમાં છે, પણ મારા આશ્રયે આવેલાનું છેલ્લા શ્વાસ સુધી રક્ષણ એ મારો ક્ષત્રિયનો ધર્મ છે. અને એના માટે આ ભૂચર મોરીનું એ યુદ્ધ લડાયું. આખા યુદ્ધનો ઇતિહાસ તો અહીંયા ઇતિહાસકારો આપને કહેશે, કયો હશે. અને એ યુદ્ધમાં જીત નથી, પણ જેના માટે થઈને લડ્યા હતા એ કારણોસર શહીદ થયેલાઓની ખાંભીને આજે પણ આપણે નમન કરવા જઈએ છીએ અને એના આશીર્વાદ મેળવીએ છીએ, કારણ કે એ શૂરવીરતા હતી, એ શૌર્ય હતું. ઘણા બધા આવા ઇતિહાસમાં દાખલા જોવા મળે. કચ્છની ભૂમિ પર જ્યાંથી હું પણ ધારાસભ્ય રહ્યો, મારું સૌભાગ્ય રહ્યું, એ અબડાસા વીર અબડા અડભંગજીની ભૂમિ કહેવાય. એ લડાઈ વીર અબડા અડભંગજીએ પોતાનો વિસ્તાર વધારવા માટે નહોતી લડી, પોતાના સ્વાર્થ માટે ન લડી, પણ પોતાનો ધર્મ પણ જેને નથી લાગતો એવી બહેનો આવે અને એ કહે છે કે પાછળ એક મોટું સૈન્ય પડ્યું છે, અમારા ચારિત્ર્યના રક્ષણ માટે એક રાજપૂતના શરણે આવ્યા છીએ. અને એ વીર અબડા અડભંગ એમ કહે કે તમે ચિંતા નહીં કરતા, હું છેલ્લા શ્વાસ સુધી તમારા માટે લડીશ. અને મા આશાપુરાના પાસે પ્રાર્થના કરું છું કે સૈન્ય મોટું છે, લડતા લડતા કદાચ હું શહીદ થઈશ તો મારી આ ભૂમિ માતાજીના આશીર્વાદથી તમને જગ્યા આપશે. આ દૂધનો કટોરો ભરાવીને આપું છું એ લોહીનો બનશે, જમીન તમને જગ્યા આપશે, એમાં સમાધિ લેજો, તમારું ચારિત્ર સલામત રહેશે. આ એક ક્ષત્રિય કહે છે.
અને ક્ષત્રિયોએ હંમેશા તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મને સાથે રાખવાનું કામ કર્યું છે. એ ક્ષત્રિયનો સ્વભાવ છે. એ વીર અબડા અડભંગજી પાસે એમનો મજબૂત સેનાપતિ એ દલિત હતો, એક હરિજન હતા. અને એ ઓશવા મેઘવાલજીએ કહ્યું કે મારી પાસે એવી યુક્તિ છે કે 5000 માણસની વચ્ચેથી હું નીકળી જાઉં, મને કોઈ જોઈ ના શકે, મને રજા આપો, હું સૈન્ય આવે છે એના વડાને હું જઈને મારી નાખીશ. પણ વીર અબડા અડભંગજીએ કહ્યું કે ચોરી છુપીથી કોઈને મારીએ એ આપણો સ્વભાવ નથી, લડતા લડતા શહીદ થવું પડે તો ભલે થવું. એક સસલું માત્ર એ ગોહિલ રાજાના શરણે આવે, સામે મોટા સૈન્યનો માણસ આવીને કહે કે આ મારો શિકાર છે ને મને આપી દો. અને ત્યારે એમ કહે કે શિકાર તારો હોઈ શકે, એની શરણાગતિ મારી છે, ગમે તેટલું યુદ્ધ કરવું પડે તો કરીશું, પણ આ નહીં સ્વીકારે. આ સ્વભાવોના કારણે આપણો ઇતિહાસ બન્યો છે. હું ડૉક્ટર જયેન્દ્રસિંહજીને અભિનંદન આપું છું કે ઇતિહાસનું આપ વાંચન કરો. ઇતિહાસ માત્ર વાગોળવા માટે નથી, આપણા માટે ઇતિહાસનું વાંચન થાય ને આપણે સાંભળીએ એના માટે નથી, પણ ઇતિહાસની બે લીટીની વચ્ચેની જગ્યામાંથી કંઈક ઉપદેશ જો લઈ અને એ ભવ્ય ઇતિહાસને અનુરૂપ વર્તમાનમાં જીવી શકીએ તો જયેન્દ્રભાઈએ કરેલું વાંચન સાર્થક છે અને આ થયેલું આયોજન સાર્થક. રાજપૂતોએ એકલિંગી ભગવાનની સાધના કરી. સનાતન ધર્મ એ રાજપૂતોનો ધર્મ રહ્યો. ઐક્ય ઈશ્વર એ રાજપૂતોએ આરાધના કરી. એના સ્વરૂપ ગમે તે આપી શકીએ, કુળદેવી, માતાજી, ભગવાન, અનેક નામો આપી શકીએ, પણ રાજપૂતોએ માન્યું છે સનાતન ધર્મને માનીને કે ઐક્ય ઈશ્વર છે, એના અનેક ભાગ હોઈ શકે. પુનર્જન્મની થિયરીમાં રાજપૂતોએ હંમેશા વિશ્વાસ રાખ્યો છે અને દરેક યોનિમાં એક જીવે જન્મ લેવો પડે છે એ વાતને સ્વીકારી છે. અને એટલે રાજપૂતોએ વસુધૈવ કુટુંબકમની ભાવનાને સ્વીકારી છે કે આખી દુનિયા મારું કુટુંબ. વાત હું નથી કરતો, પ્રેમથી લોકોનું દિલ જીતીને લોકો કહે, કારણ કે કોઈને એક ગરીબના ઝૂંપડામાં સર્પદંશ થયો હોય તો બીજા પોતાનું વાહન હંતાડે, રાજપૂતનો દીકરો પોતાનું વાહન લઈને એના ઘરે પહેલા પહોંચે.
અને એ માનીએ છીએ આપણે ઐક્ય ઈશ્વરમાં, આપણે માનીએ છીએ કે પુનર્જન્મની થિયરી છે, આપણે માનીએ છીએ. એટલા માટે આ દેશમાં એક એવું પણ યુદ્ધ થયું હતું જ્યારે એલેક્ઝાન્ડર ચડાઈ કરીને આવ્યો અને રાજા પોરસ એની સામે એક રાજપૂત લડતા હતા. યુદ્ધ બરાબર જામેલું હતું અને એ વખતે યુદ્ધ જે છે એ સૂર્યાસ્ત થાય એટલે બંધ કરવામાં આવતું હતું ને યુદ્ધના પણ નિયમો હતા. હવે હું ને હકુભા જે ક્ષેત્રમાં છીએ ત્યાં તો સૂર્યાસ્ત થયા પછી યુદ્ધ ચાલુ થતા હોય. એ સમય જુદો હતો. એક રાત્રે એલેક્ઝાન્ડર ઉદાસ હતો, ત્યારે એના સેનાપતિએ કહ્યું કે આજ તો આપણું સૈન્ય આગળ વધ્યું છે, પોરસના સૈન્યને બહુ નુકસાન થયું છે અને તમે ઉદાસ કેમ છો? એ સમયે એલેક્ઝાન્ડરે કહ્યું હતું કે તે જોયું છે, તને ખબર નથી, પણ મેં જોયું છે અને મને ખબર છે કે આ રાજાને, રાજપૂત રાજાને આપણે હરાવી શકીશું, આપણે કદાચ અહીંથી લૂંટી શકીશું, પણ આના રાજ્ય ઉપર આપણે રાજ્ય નહીં કરી શકીએ. અને કારણ આપતા એલેક્ઝાન્ડર કહે છે કે મેં જોયું છે કે મારું બાણ એ પોરસની છાતીમાં ઘૂસી જાય એમ હતું. એ વખતે પોરસના હાથીએ સૂંઢ ઊંચી કરી અને બાણ પોતાની સૂંઢમાં લઈ લીધું હતું અને રાજાને બચાવ્યો હતો. અને મારું બાણ જ્યારે હાથીની સૂંઢમાં ઘૂસી ગયું ત્યારે રાજાની આંખમાં આંસુ હતા અને એ હાથી ખુશ હતો કે મેં મારા રાજાને બચાવ્યો છે. એવી જ રીતે એક મારું બાણ એ હાથીના મસ્તકમાં ઘૂસી જાય એમ હતું, ત્યારે અંબાડી તેથી આગળ નમીને રાજા પોરસે હાથ લાંબો કરી દીધો અને એ બાણ એના હાથમાં ઘૂસી ગયું, હાથીનું મસ્તક બચ્યું. ત્યારે હાથીની આંખમાં આંસુ હતું અને રાજાના મુખ પર સ્મિત હતું કે મેં મારા હાથીને બચાવ્યો. જે રાજપૂતના એક પ્રાણી સાથેના આવા સંબંધ હોય, જે રાજપૂતના એક પ્રાણી સાથેના આવા સંબંધ હોય, એ રાજપૂતને કદાચ હરાવી શકાય પણ એની ભૂમિ પર રાજ્ય ન કરી શકાય. આ ઇતિહાસ છે. અને એટલા માટે આવા યુદ્ધોમાં હારના ઇતિહાસ રચાયા છે રાજપૂતોના. મહારાણા પ્રતાપ યુદ્ધ હારી જાય, પણ છતાં એનો સુવર્ણ ઇતિહાસ આ હારેલા યુદ્ધમાં કોણ જીત્યો હતો એનો ન લખાય. અહીંની ભૂમિ પર થયેલી લડાઈમાં કોણ જીત્યું હતો એનો ઇતિહાસ ન લખાય, પણ શહીદી થઈને શૌર્યતા બતાવી હોય એ રાજપૂતોનો ઇતિહાસ અહીંની ભૂમિ પર લખાય. આ એક મૂડી છે. આને સાચવવાની જવાબદારી આપણા સૌની છે. અને એટલે જ કોણ હાર કે કોણ જીત નહીં, બહુ સરસ બે પંક્તિ લખાઈ છે. जिस શાન સે ગયા વો મગદલ મેં, जिस શાન સે ગયા વો મગદલ મેં, મગદલ એટલે ફાંસીનો માચડો. જે શાન સાથે ફાંસીના માચડા ઉપર ગયો, જે શાન સે ગયા વો મગદલ મેં, ઉસ શાન કો સલામત રહેના હૈ. જાન કા ક્યા હૈ, વો તો આની ઓર જાની હૈ. જીવ તો જન્મો ત્યારથી મરવાનો જ હોય છે, એ નક્કી હોય છે. એટલે જીવ જીવે અને મરે એમાં મોટી વાત નથી, પણ જે શાન સાથે જરૂર પડે તો ફાંસીના માચડે પણ રાજપૂત ચડતો હોય છે, એ શાન સલામત રહેતી હોય છે. અહીં જેના આપણે દર્શન કરીએ છીએ પાળિયાઓએ એ શાન બતાવી છે, એને હું નમન કરું છું.